મન પંખીડો જાજે, મન મોરલીડો જાજે, કૃષ્ણ કનૈયા.
એક જગ્યાએ ગયો તો મને કે તમે છનેડો ગાઓ. આણે કોઈ દી અરીસો જોયેલો નહીં. હવે જોયો જ ન હોય તેને પોતે કોઈ દી મોઢું જોયું જ ન હોય, એને ખબર જ નહીં કે હું પોતે દેખાવ. એને એમ છે ક્યાં વાત.
હલો
Halo.
Ram Ram Sitaram. કે રામ રામ સીતારામ. એ કે રામ રામ સીતારામ. હલો ગાઈસ, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો? મજામાં? સ્વાગત કરીએ છીએ આજના નાનકડા બ્લોગમાં અમારા યુવરાજભાઈ તમારા બધાનું કાં આજે અમારે જવાનું છે નાનકડા પ્રોગ્રામમાં, તો ફટાફટ આપણે નીકળીએ અને તમે લોકો વિડીયાને પહેલાંથી ચેનલ લગો જોવાનું ભૂલતા નહીં. તો ફટાફટ આજનો વીડિયો ચાલુ કરીશું. શિવરાજભાઈ બે શબ્દ કહેવા માગશે. શિવરાજભાઈ બે શબ્દ કહેશો?
Ah.
કેમ છો તમે? મજામાં? કેને કા કુમા પ્રોગ્રામમાં રહેવું એમ કે કેને કે હલો, આ કે પ્રોગ્રામમાં કે શિવરાજભાઈ મૂડમાં નથી, જ્યારે મૂડમાં હોય ત્યારે બોલશે. તો ફટાફટ આજનો વીડિયો ચાલુ કરીશું. પ્રોગ્રામ હે જોરદાર, તો ફટાફટ આજનો વિડીયોમાં બન્યા રહેજો અને જઈએ જોઈએ શું છે શું નથી, કેટલી પબ્લિક છે નહીં. તો ફટાફટ વીડિયો ચાલુ કરીશું.
આપના દર્શન થઈ જાય, એનો આશરો મળી જાય, એના સેવકોનો આશીર્વાદ મળી જાય, એટલે મારા માટે કરોડોની સંપત્તિ છે સાહેબ, મારા માટે કરોડોની સંપત્તિ છે સાહેબ. કે દશાબ્દી મહોત્સવ હોય, તમારો મારો ભરોસો અખંડ અને અડીખમ રાખ્યો છે. દાદાની કૃપા છે, દાદાનો પ્રતાપ છે. અને દસ વર્ષ પહેલાનું સુરતનગર મેં જોયું છે સાહેબ, અને દસ વર્ષ પછી પણ સુરતનગરને હું જોઉં છું સાહેબ. તે દિવસનું અજવાળું અને આજના અજવાળામાં છે સાહેબ. તો સાહેબ એ દાદાની કૃપા છે. અને હું તો કાયમ માટે કહું છું, જે ગામના ગોંદરે શિવાલયની સ્થાપના હોય, જાઓ, પણ એના મંદિર પરથી નીકળો અને દાદાની સામે નજર માંડી માથું ભોળિયામાં ભોળિયો દેવ છે સાહેબ. હે, એક લોટા જળમાં રીઝી જાય, એક લોટા જળમાં એ રાખમાં રીઝી જાય, બીલીના પત્રમાં રીઝી જાય, અને ભોળામાં ભોળો દેવ હોય તો એ મારો ભોળિયો નાથ છે સાહેબ, એ મારો ભોળિયો નાથ છે સાહેબ. અને કહેવાય છે મંચ ઉપર આવી રહ્યા છે, સાથે અમારા વિરમજી ડાભી સાથે આવી રહ્યા છે, રમેશભાઈ પણ જોડાયા છે, કનુભાઈ માસ્તર પણ સાથે જોડાયા છે. દેવાંગી બેન પટેલને જોરદાર તાળીઓ દેવાંગી બેન પધારે છે.
ફરીવાર જોરદાર તાળીઓના ગડગડાટ આવી લઈએ. ગુજરાતની માલિકો અનેક મંદિર બનતા હશે, એક હજાર અને તેતાલીસ ઉછમણી પૂરી કરી હોય, એમાં મારો પડછાયો કયો, મારો સાથીદાર કયો કે મારો હોકારાનો આવકારો કયો, એવા વિરમજીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને હવે બેનશ્રીને વિનંતી કરી ગઈ, મારા ગરવા ગણેશને લઈ ઉમા અને એના ઘડ્યા ગણેશ, અને એવા ઉમા અંગથી ઉતર્યા મેલ અને એના ઘડ્યા ગણેશ, એટલે ઉમિયાએ એના અંગના મેલને ઉતાર્યો અને એનું પૂતળું ઘડ્યું અને એમાં શિવે જીવ મેલ્યો અને એ વિઘ્ન હરતા દેવ એટલે કડવા પાટીદારનો વડવો બાપ કહેવાય. એવા અમારા બાપને એવા આરાધના કરો, એવી બંદની બંદગી કરો કે અવળી હુંઢાળો અવળો પગ ઘાલી અને એવો ત્યાં લગી તમને આગા પાછા ન થવા દે. ભાઈ ભાઈ એ તાળાર હતો ને ભાઈ, ચાર પાંચ સો જગ્યા છોકરીઓ જોવા ગયો અને હાલા ત્યાંથી પાછા જ મેકલે, ઓલા ના જ પાડી દે, ઓલા ના જ પાડી દે. એટલે મને કે સાહેબ મહેશભાઈ, હું છોકરીઓ જોવા જાઉં છું દીકરીઓ, પણ સામેવાળા ના પાડે. મેં કે તને પૂછે હું, આપણે બેન ગોઠવાઈ ગયેલું છે અને આ ન ગોઠવાય તો હવે કોશિશ કરો માં, કે હજી તમારી કરતા બાળ કમારા બાકી છે એમ ને. ભાઈ ભાઈ અમારા મંજીરાના માલિકણ સરહદના સીમાડાની રક્ષા કરે છે, આર્મી મેન છે, તો મારો સોમનાથ દાદો એના બાપની અને દીકરા બેયની રક્ષા કરે.
અમારા સાજિંદા મિત્રોમાં આ સોલોમાં તો જોરદાર એમના માટે તાળીઓ થઈ જાય. હલે હલે ઉડી ગયા ના. હલે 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 હલે.
આજ રોજ જેવા નામ એવા જ અહીંયા રહેનાર લોકો, એવા સૂરજ જેવા આવો ભવ્ય લોક ડાયરો, પરમ વંદનીય એવા હમણાં ટૂંક જ સમયમાં માયાભાઈ અહીંયા પધારશે. પણ એ પહેલાં આપણે એક ચકાચક જય બોલાવીએ. મારી વાણીની પ્રસ્તુતિ કરતા પહેલા આપ તમામના ચરણોમાં મંચસ્થ બિરાજમાન કલાના ઉપાસકો મહાદેવ કી. એ મન પંખીડા મોરલિયા જાજે, મન પંખીડા મોરલિયા જાજા, જાજે ક્યાં છે મહાદેવજી આપ છો રે આપ છો, દાદા મન દર્શન પંખીડા જાજે, મન મોરલિયા જાજે. તરફ જાવું છે. કૃષ્ણ કનૈયા રાજા કૃષ્ણ કનૈયા.
બેન ભોળિયાનાથને રાજી કર્યા, ગુરુ મહારાજને રાજી કર્યા, મા ઉમિયાને રાજી કર્યા, કૃષ્ણ કાનુડાને જેણે રાજી કર્યો. જોરદાર તાળીઓના ગડગડાટે વધાવી લઈએ. અને હવે સાહેબ, સમગ્ર વિશ્વમાં એકસો ને અઠ્યોતેર દેશ હોય, એનું હૃદય હોય તો એ ભારત છે, અને ભારતનું હૃદય હોય તો એ ગુજરાત છે, અને ગુજરાતનું હૃદય હોય તો એ ગામડું છે, અને ગામડાનું હૃદય હોય તો માન અને સન્માન છે. મોંઘેરા મહેમાન આપણા આંગણા અજવાળવા માટે, આપણા અવસરમાં અજવાળા પાથરવા માટે શબ્દનો સાગર લઈ આપની વચ્ચે ઉપસ્થિત થયા હોય તો મોંઘેરા મહેમાનનું સન્માન કરશું. તો સર્વપ્રથમ એનું કરશે હો સાહેબ, આ દીકરીઓનો બાપ થયો છે હો સાહેબ, બબે દીકરીઓના, હા આપને સન્માન એ દીકરીઓના બાપનું કરવાનું છે. જગત ભલે કહેતો હોય કે દીકરી સાપના ભારા છે, સાપના ભારા નહીં પણ તુલસીના ક્યારા. જોરદાર તાળીઓના ગડગડાટ વધાવી લઈએ કે જ્યારે ઈ પોતે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ફલાણા ગામમાં આવો કાર્યક્રમ હતો અને આખા ગામે આવું કામ કર્યું. બાકી તો સાલું પ્રોગ્રામે બસ જેમ સંપત્તિ આવે એમ ભેગા થાય. આ મહાદેવ છે, મારે થોડુંક ભોળાનાથ બાજુ તમને આપણે આનંદ કરવો છે. આ મહાદેવનું આખું ફૂલ ફેમિલી પૂંજાઈ લ્યો, એવા કોઈ ભગવાન નથી બીજા. હરિભગત જો ભગવાન શિવ પૂંજાય, મહાદેવ તો મોટા હંધાઈથી દેવાથી દેવ. ઘણા એમ કહેતા કે અમારા ભગવાન મોટા, એને સાથી ઠોકીને કહેજો ભોળાનાથથી બ્રહ્માંડમાં કોઈ મોટો છે નહીં, કોઈ દી થાય નહીં. આદિદેવ, આદિ શિવ ઓમકાર. લગભગ દોઢ કલાક તમારી સામે લીધી છે, પણ બેને તો હજી બે જ ગીત ગાયા છે, એની પાસેથી પણ આપણે ગીતો સાંભળવા છે. એ પછી તમે જે કહેશો એ પાછી અમારે આનંદ કરવાની તૈયારી છે. એટલે હા, એ પછી લઈ લો, બધું લઈ લે. આમાં આમાં કાંઈ ઘટે નહીં. હજી મારે ઘણી બધી વાતો કરવાની, હજી તો ત્રણ ચાર જ જોક્સ કીધા મેં. ના ના, સારા પ્રસંગો તમારી ફરમાઈશ, આમ જો ફરમાઈશ ઉપરથી ખબર પડી જાય ઓડિયન્સ કેવું છે. નકર એક જગ્યાએ ગયો તો મને કે તમે સનેડો ગાઓ, ગીત સારું છે, સનેડાનો અર્થ થાય સારો નેડો, પણ મેં જ ક્યારે ગાયું ન હોય. મને ઓસ્ટ્રેલિયામાં હમણાં ગયો, ઓસ્ટ્રેલિયામાં ગયો તો એક ભાઈએ મને કીધું, મને કે ધૂણી રે ધખાવી પેલી અમે તારા નામની ગાઓ. મેં તમે ક્યારે મારે પાસે સાંભળ્યું? એ કે સાંભળ્યું નથી, પણ ગાવ તો તમારા બાપનું શું જાય લે. અને ખરેખર હું આમ જો ખરેખર હું કહું છું, જો આ સાહેબ આ બધા આ મિત્રોને તાળીઓથી વધાવવા, આજે આ રૂપિયાની આમ શું કહેવાય વરસાદ વરસાવે છે. હા, અને એ તો હોય તો દેવાય ભાઈ, નહીંતર આપણે જ ખાખી સડી પહેરીને માથે હુતળી મારીને આટા મારતા હોય તો દેવું હું? હો, એટલે આ સમય બહુ અત્યારે સારો આવ્યો છે માતાઓ બહેનો, ભગવાનની ખૂબ દયા છે બધાય. હો, નકર પેલા હવે તો તમે જુઓ સગપણે જોઈને થાય, સગપણે. વાહ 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 ઝપટ વાહ, વધાવો તાળીઓથી વધાવો, ક્યાં બાત હે. રોતી રોતા ત્યારે માઇન્ડમાં દહડો દેતી કરકરિયા વાળો, હે, એને બદલે અત્યારે રૂપિયાના વરસાદ વરસે માથે, અને પૈસામાં કરંટ બહુ છે. આ રૂપિયા અમારે નથી લઈ જવાના, પણ આ માથે ઉડે ને તાળવે અડે ને ત્યાં તો પગને તળિયે પડે કરંટ આવવા. ભાઈ ભાઈ હો, અસર થાય ને, હો બહુ અસર થાય.
એટલે એક ભાઈ ટૂંકમાં એક જંગલમાં ફરવા ગયા. એ જંગલમાં ફરવા ગયા, એક તો એ બહારના હમણાં જૂનો જમાનો, જિંદગીમાં એને અરીસો નહોતો જોયો. સાંભળજો આ વાત, જિંદગીમાં અરીસો નહોતો જડ્યો, પણ ઓલા કોઈ ગીરમાં ફરવા ગયેલા અને હાવજ આવી ગયેલો, શહેરથી ફરવા આવેલા, એ હાથમાં અરીસા પડી ગયેલો, કોઈ બેનનો હશે. એ આ ભાઈને જાણે કોઈ દી અરીસો જોયેલો નહીં. હવે જોયો જ ન હોય તેને પોતે કોઈ દી મોઢું જોયું જ ન હોય, એને ખબર જ નહીં કે હું પોતે દેખાવ. એને એમ થયું ક્યાં વાત, વાહ વાહ વાહ. ત્રણ દી સુધી ઘીરે જ ન ગયો, અરીસા સામું જોયા કરે. કોકને ભાળે ને એટલે અરીસો પાછો છુપાવી દે, પાછા બધા વેચે પાછો અરીસામાં ક્યાં વાત હે, વાહ વાહ વાહ. ત્રણ દી સુધી ઘરે ન ગયો તો એની પત્નીને ચૂકા, ત્રણ દી તમારું ઘૂઘલું ગયું ક્યાં? ભાત લઈને ગઈ. એ ભાત લઈને એના પત્નીને આવતા હતા, એમાં એ જોઈ ગયો, એટલે અરીસો તરત આમ પછેડીમાં છુપાવી દીધો. એટલે એની પત્નીને ચૂક, મારે રોયે કંઈક છુપાવ્યું છે. જમવા બેસાડી, વાતવે વળગાડી, ધીમેક દિન પછેડી લઈ લીધી અને અંદર જોયું તો અરીસો, બેને નહોતો જોયો. ઈ ટક્કર લઈ ગયા, મારો રોયો ઘીરે શેનો આવે, બીજી બાઈ લાવ્યો. અને રડતી રડતી ઘીરે ગયો. ઘીરે જઈને એની સાસુને કીધું કે તમારા દીકરાને આવું ન કરાય, મને પૂછ્યું તો ના ન પાડે, એક વાડીએ રેત ને એક ઘરે રેત. કે પણ શું કર્યું મારા દીકરા, મારી જીભ ન ઉપડે, મારે શું કેવું? કે પણ શું કર્યું એ તો કે કે બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. માડી એ નહોતો અરીસો જોયો, માડી મીડે રોવા કે મારો રોયો લાવ્યો લાવ્યો ને આવી બુઢી લાવ્યો. પાછી બે ફરમાઈશ આવી. આપણે હું ઉતાવળ. હા, એટલે આ આ રોટલી મોટી ન થાય પણ રોટલીને વધારે શેડવું છું, ધીમા તાપે. સોંપું છું. અસ્તુ, જય માતાજી, જય શ્યારામ. જય.